આ તો કાળી ચૌદશ છે ને સાધવા જવું પડશે હવે. લ્યા, ચક્કુ કેમ?
યાર વાઘુબા ઘેર હે. કે એ વાઘુબા,
બોલો.
શેની તૈયારીઓ હી?
એટલે આ કાળી ચૌદશ નહીં યાર, ત્યાં સાધવા જાવ તો બધું આ સામાન જે ભાઈ વિધિનો ધોવાય તો લેવો પડે ને અંગાત.
અરે તો તો અમન લઈ જજો તાણ.
કોણ ચોકણ?
અમન ઈકણ.
એટલે તમારા કોમ નહીં, રવા દે ભાઈ.
અરે પણ ભાઈ અમે કદી જોયું નહીં યાર.
લઈ જાઓ કામની,
એટલે એ જોવાનું નહીં ભાઈ, તમારે ના જોવા, તમે છોકરા કેવો હાલ.
તાણ એટલે પણ તાર યાર આવ આવ ના કરાય યાર, લઈ જો ને યાર.
લઈ લો કે લઈ જાઓ કે.
એટલે હમણાં લઈ જાય, હમણાં તંગડા બગાડી દા હમણાં રવા દે ને હમણાં એ તમારા કોમ નહીં.
અલ્યા કશું ના થાય, આ
હમણાં કોક
અમે કાઢા છો,
તો અમે તો કાઠા છો તઈને તઈ
કાઠા
બીવાતા જ નહીં અમે.
તાણ.
કાઠા નહીં, કોક મને કોક મોટું મને બોલે કે તમે તો જ્યાં પણ હોય શું કરવા તમારે લઈ જવા પડે.
એટલે ભાઈ નહીં બોલે એ તો બધી અમારી ગેરંટી ભાઈ, તમને કોઈ નહીં બોલે. હડો અમને ખાલી લઈ દો તમે.
વાત આછી. ઘેર પૂછી ના આયા તમે?
હા. ઓવે ઓવે.
ઓવે અને અગરબત્તી હું પકડી લ્યું.
ના, અગરબત્તી બરોબર. હ આ જો, આ સુરક્ષા કવચ છે અમારું, બરોબર?
આર્યું આર્યું
હા, તમને લઈ તો જવું પણ એક શરત, માર જોડેથી ખસતા ના.
શું?
તમે તો ખસ્યા ને
હા
હા, નહીં ખા.
તો જ્યાં અને બીવાતા ના લગી રે.
ના હોય. અરે બિયાવાની તો વાત છોડી મેલો, તમે વાત કરો.
હવે તમે આયા છો ત્રણ જણા, એટલે હવે તમને શું કરવું હવે, નકર ના લઈ જવાય યાર.
ના ના લઈ જાય અમે યાર,
લ્યો હડો, હાલે પકડી લ્યો હડો.
લઈ રોડો આટલે.
વાહ વાહ વાહ,
આરોડો મો તમે ઉતરો, હું પેલી મકા મેલ દઉં રિક્ષા.
તારો તમે નાહી દાવ તો વાખવા કોણ રહે પછી?
ના હતા આઈશે, એમ તો નહીં બીવાતા પા. કાઠા છો.
એટલે આમ તો કાંઠા છે મારા
આપવું પડે પણ આયા તો છો, પણ બીવાતા ના હો.
બીવાતા છે.
બીજા વાળા તો ભલા મોણા તમે વાત છોડી મેલો.
હોવે, ના કે તાણી એ તો તમાર જેવા ક્યાંના તો કેટલાય નાહી દોય છે.
તારું ભલું તું તો કાઠો છું.
શું વાત કરો?
તું તો બીવાઈ જ લે.
તાણ બીવાવા જ નહીં મળ્યા ને હાલથી.
તારો વિશ્વાસ.
ના ના
આ તો આગળ કેટલો હરખ છે તો કોઈ તો.
હા, આ તો શેધવા આયા.
અમે તો લગીરે ના બીઈએ.
સારું ભાઈ, હેડ ના ના બીવાતો હોય તમે લાય ચેન લાવો ભાઈ,
તાણે
લો બોજ્યા રાખો હવે.
પકડ ભરે.
આ શું કહેવાય લે, આપણે કોઈ દાડો આયા નહીં મારું.
આ કોરંડામથી ગમે તે થાય તમને બહાર ના નીકળતા તો બહાર નીકળ્યા તો જ્યાં એમ બે તો હડો.
જો મારા જોડે તો આ ભૂંડી કરમની ચેન છે, બરોબર?
એટલે મારા પાયણે છે એવી તો.
એ ચેન ના આવે કશી, એટલે મારી ચિંતા તમે કરતા નહીં, બરોબર?
એવું? હમ
ઓમ ક્લીમ, જે આયા હોય બહાર ઉભા રહેજો, હાલ અંદર કોઈ આવતા નહીં.
અવાજ નહીં સંભળાતો?
એટલે કોઈક અવાજ આવે. ભુવાજી, કોઈક અવાજ નહીં આવતો? તને સંભળાય?
चल आजा आजा, तेरा खाना ले जा ले जा ले जा ले आजा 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 आजा।
પેલે પેલે કોક આવી લ્યા. જોઈ.
चल अब डर नहीं, ले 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 जा, तू भी ले जा, चल तू भी ले जा, तू भी ले जा। आजा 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 आजा। ए, डरना मत, कोई कोरट नहीं आता रहता। ए, कोई नहीं, बीच में आजा, बीच में आजा। ये ले ये ले ये ले ये ले, ये मरचा भी खा जा, चल ये मरचा भी खा जा, ये ले।